Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને બઝર વાગ્યું એટલે મહત્વના મોટા સમાચાર. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણને લઈને સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલે 11:30 કલાકે મંત્રીમંડળનો શપથવિધિ કાર્યક્રમ યોજાશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે શપથવિધિ કાર્યક્રમ થશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત નવા મંત્રીઓને શપથ લેવડાવશે. રાજ્યપાલ મંત્રીઓને હોદ્દા અને ગોપનીયતાના શપથ લેવડાવશે. કાર્યક્રમમાં મંત્રીગણની સાથે પક્ષના વરિષ્ઠ નેતાઓ પણ હાજર રહેશે. ગુજરાતમાં રાજકીય હલચલ જે તેજ થઈ છે, જે ચર્ચાઓ ચાલી રહી હતી મંત્રીમંડળના વિસ્તરણની, હવે મહોર તો લાગી ચૂકી છે, કારણ કે આવતીકાલે શપથવિધિ કાર્યક્રમ થશે. જો કે તે પહેલા મંત્રીમંડળના વિસ્તરણની સત્તાવાર જાહેરાત પણ થઈ ચૂકી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, આવતીકાલે 11:30 વાગ્યે શપથવિધિ કાર્યક્રમ યોજાશે, એટલે એ પહેલા એ પાક્કું છે કે મંત્રીમંડળમાં જે નવા ચહેરાઓ છે, જે વિસ્તરણ કરવામાં આવશે, તેની નામ સહિતની જાણકારીઓ આપવામાં આવશે.
અમિતા, સંભવિત મંત્રીમંડળનું વિસ્તરણ જે પ્રકારની ચર્ચાઓ ચાલી રહી હતી તેને હવે આધિકારિક મોહર મારવામાં આવી છે. સત્તાવાર રીતે રાજ્ય સરકાર તરફથી એ પ્રકારની જાહેરાત કરવામાં આવી છે કે આવતીકાલે શુક્રવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે સવારે 11:30 કલાકે નવા મંત્રીમંડળના સભ્યોનું શપથવિધિ યોજાશે. સાથે એ પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે આ જાહેરાતની અંદર કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તે યથાવત રહેવાના છે. માત્ર મંત્રીમંડળનું વિસ્તરણ થશે, નવા મંત્રીઓનો સમાવેશ કરવામાં આવશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા રાજ્ય મંત્રીમંડળના વિસ્તરણમાં સમાવેશ થનારા પદનામિત મંત્રીઓને હોદ્દો અને ગોપનીયતાના શપથ આપવામાં આવશે. Gujarat First ગઈકાલે જે પ્રકારના સમાચારો દર્શકોને બતાવ્યા હતા કે સંભવિત રીતે શુક્રવારે મંત્રીમંડળનું વિસ્તરણ જે છે તે દેખાઈ રહ્યું છે અને સંભવિત રીતે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આ શપથ ગ્રહણ સમારંભ જે છે તે યોજવામાં આવે તેવી શક્યતા જોવાઈ રહી છે. હવે સરકાર દ્વારા આધિકારિક રૂપે એ બાબતની પુષ્ટિ આપવામાં આવી છે, સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે કે શુક્રવારના રોજ જ શપથ ગ્રહણ સમારંભ યોજાશે અને ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે આ શપથ ગ્રહણ સમારંભ જે છે તે યોજાવાનો છે.
કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને જેપી નડ્ડા સહિતના રાષ્ટ્રીય નેતાઓ પણ આ શપથ ગ્રહણ સમારંભની અંદર ઉપસ્થિત રહેશે, હાજર રહેશે, તે પ્રકારની પણ માહિતી મળી રહી છે. અમિતા.
બિલકુલ નિકુંજ, જે વાત અત્યાર સુધી આપણે પણ કહેતા આવ્યા છીએ, ગુજરાત ફર્સ્ટે પણ આ અંગે વાત કરી જ હતી અને એ જ વાત પર જાણે હવે મહોર લાગવા જઈ રહી છે. અહીં નામોની ચર્ચા પણ ઘણી થઈ રહી હતી, પરંતુ તેને લઈને કોઈ સ્પષ્ટ ફોડ નથી પડ્યો. પરંતુ એવું તો માનવું રહ્યું કે આજે સાંજ સુધીમાં એ સ્પષ્ટીકરણ થઈ જશે.
અમિતા, જે પ્રકારની મંત્રીમંડળના વિસ્તરણની સમય આપવામાં આવ્યો છે કે આવતીકાલે 11 વાગે નવા મંત્રીઓ જે પણ છે તેને શપથ અપાવવામાં આવશે, તો સંભવિત રીતે આજ મોડી રાત સુધીમાં જે પણ ધારાસભ્યોને મંત્રીની અંદર શપથ લેવાના છે અથવા તો મંત્રીમંડળની અંદર જે ધારાસભ્યોને સમાવવાના છે તેમને આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલ સવારે જાણકારી આપવામાં આવશે. આટલું વહેલું મંત્રીઓને જાણકારી અપાતી નથી, એ પ્રકારની અત્યાર સુધીનો ટ્રેક રેકોર્ડ રહ્યો છે. આજ મોડી રાત્રે જાણ કરવામાં આવે અથવા તો આવતીકાલે સવારે જે પણ નવા મંત્રીઓ, જે નવા ચહેરાઓને સમાવેશ કરવાના છે તેમને જાણકારી આપવામાં આવે કે તેમને મંત્રીમંડળની અંદર સામેલ થવાનું છે. આ પહેલા જરૂરથી ભાજપ દ્વારા તમામ ધારાસભ્યોને એક સૂચના આપવામાં આવી હતી કે આગામી 2 દિવસ સુધી તમામ ધારાસભ્યોએ ગાંધીનગરમાં રહેવું, ગાંધીનગર ન છોડવું, તે બાબતની તેમને સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે, જેને લઈને તમામ ધારાસભ્યો ગાંધીનગર પહોંચી ચૂક્યા છે. પરંતુ આ મંત્રીમંડળની અંદર કોનો સમાવેશ કરવો, કોનો ન કરવો, તે એક મહત્વની હજી પણ બેઠક પ્રદેશ કક્ષાએ પણ મળશે, રાષ્ટ્રીય કક્ષાએ પણ એન્ડ સુધી એટલે કે છેલ્લા સમય સુધી આ પ્રકારની જે માર્ગદર્શન જે છે તે લેવાતું હોય છે, સલાહ સૂચન જે છે તે લેવાતું હોય છે. અને મારો એ પ્રકારનો અનુભવ રહ્યો છે કે મોડી રાત સુધીમાં અથવા તો આવતીકાલ સવાર સુધીમાં જે નવા ચહેરાઓ જેમનો સમાવેશ કરવાનો છે તેમને જાણકારી આપવામાં આવશે. સાથે જ મહત્વનું એ પણ હશે કે જેમને ડ્રોપ કરવાના છે, જેમને હાલના મંત્રીમંડળમાંથી પડતા મૂકવાના છે, તેમને પણ જાણકારી આજ મોડી રાત સુધીમાં આપવામાં આવે. તેમને વ્યક્તિગત રીતે ભાજપના જે સિનિયર નેતાઓ છે તે પોતાની પાસે બોલાવશે, તેમને સમજાવશે કે વર્તમાન મંત્રીમંડળમાંથી તેમને કયા કારણોસર ડ્રોપ કરવામાં આવી રહ્યા છે, પડતા મૂકવામાં આવી રહ્યા છે. તે રીતે તબક્કાવાર જેમને પડતા મૂકવાના છે તેવા મંત્રીઓને બોલાવીને તેમને સમજાવવામાં આવશે અને સાથે જ પેરેલલ અન્ય જે પણ નવા ચહેરાઓ જેનો સમાવેશ કરવાનો છે તેમને પણ ટેલિફોનિક જાણકારી આપવામાં આવશે કે આપે આવતીકાલે 11:30 કલાકે મંત્રીમંડળના શપથ ગ્રહણ સમારંભની અંદર મંત્રી તરીકે શપથ લેવાના છે.
જી, આભાર નિકુંજ જાણકારી આપવા માટે. તો ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણને લઈને આ સત્તાવાર જાહેરાત છે, કારણ કે આવતીકાલે 11:30 વાગ્યે જ મહાત્મા મંદિરમાં શપથવિધિ કાર્યક્રમ યોજાશે અને એ સમયે મંત્રીમંડળના વિસ્તરણ સાથે કયા નવા ચહેરા તેમાં સામેલ થયા તે પણ સ્પષ્ટ થઈ જશે. અમારી સાથે જોડાયા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, અત્યાર સુધી આપણે પણ જે વાતો કરી રહ્યા હતા, એક રીતે જોવા જઈએ હવે આવતીકાલે 11:30 વાગ્યે જે કાર્યક્રમ યોજાશે શપથવિધિનો, એટલે એ તમામ ચહેરાઓની અટકળો હતી એના પર પૂર્ણ વિરામ લાગી જશે.
બહુ સાચી વાત છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના રાજકારણમાં મંત્રીમંડળનો વિસ્તરણ એક મુદ્દો હતો, ઘણીવાર અફવા સાબિત થતી હતી. પરંતુ જે 2 દિવસ પૂર્વે જે સરકાર અને સંગઠન દિલ્હી પહોંચ્યું હતું, ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી અને જગદીશ વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખ બન્યા પછી ત્યાં દિલ્હી પહોંચ્યા હતા અને રત્નાકરજી પણ જે સંગઠનના મહામંત્રી છે એ પણ સાથે રહ્યા હતા. ત્યારથી જ નક્કી હતું કે ગુજરાતના રાજકારણમાં, ભાજપના રાજકારણમાં, સરકારના રાજકારણમાં કંઈક તેજ ગતિવિધિ ચાલી રહી છે. એ અંતર્ગત હવે એ નક્કી થઈ ગયું છે કે ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનો જે શપથવિધિ છે આવતીકાલે સવારે 11:30 મહામંદિરમાં યોજાશે. ત્યારે મોટે ભાગે સામાજિક સમીકરણ અંતર્ગત લેઉવા પાટીદાર, કડવા પાટીદાર, કોળી સમાજ અને આહિર સમાજ, આ તમામ આદિવાસી વિસ્તાર, આદિવાસી સમાજમાંથી આ તમામમાંથી એક જ્ઞાતિ સમીકરણ કરીને નવા ચહેરાઓને ચાન્સ મળે એવું લાગી રહ્યું છે. અને બીજી વાત મહત્વની એ છે કે ધારાસભ્યોને 2 દિવસ ગાંધીનગર નથી છોડવાનું કહેવાનું આવ્યું છે. એટલે એ પણ બહુ મહત્વની વાત છે કે જે નવા ચહેરાઓ પસંદ થશે એ ગાંધીનગરમાં જશે અને તેને તાત્કાલિક બોલાવવામાં આવશે. એટલે આ સાંજ સુધીમાં કદાચ સૂચિત યાદી પણ જાહેર થઈ જાય. પડતા કયે મૂકવાના છે એમાં જે બહુચર્ચિત નામો તો છે, એ સિવાય 5 મંત્રીઓને પડતા મૂકવાની વાત હતી. હવે 8નો પણ સંખ્યા વધે એવું લાગી રહ્યું છે. એટલે રાજકીય હલચલ વચ્ચે ત્યારે હવે ગુજરાતના રાજકારણમાં આવતીકાલે એટલે દિવાળી પહેલા જેને કહેવાય કે નવું મંત્રીમંડળ હશે અને ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં નવા મંત્રીમંડળ હવે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખ સાથે આગામી ચૂંટણીઓનો જે છે રણટંકારમાં સામનો કરશે. મહત્વની વાત એ છે કે વર્ષ 2027માં વિધાનસભાની ચૂંટણી છે, એ પૂર્વેનું આ એક મોટું માળખું છે કે સંગઠન અને સરકારમાં બંનેમાં ફેરફાર થઈ રહ્યો છે. એ ગુજરાતના રાજકારણ માટે પણ ખૂબ જ સૂચક છે.
જી ધર્મેશ, આભાર આપનો જાણકારી આપવા માટે. અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ રાવલ પણ જોડાયા છે. ઉમંગ, અહીં એક સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે ઘણા નામોને લઈને ઘણા સમયથી અટકળો હતી અને જેટલા પણ રાજનૈતિક વિશેષજ્ઞો છે, વિશ્લેષકો છે, તેમણે પોતાના ક્યાસ કહીને સમીકરણો બેસાડીને કેટલાક નામ પર પોતાની મંજૂરી કે પોતાની સહમતિ પણ દર્શાવી છે. પરંતુ જ્યારે ભાજપની વાત આવે તો એ પણ એટલું જ સાચું છે કે ભાજપ સરપ્રાઇઝ આપવામાં પણ માહેર છે. એટલે કાલે હવે જ્યારે મંત્રીમંડળ જે વિસ્તાર થઈ રહ્યો છે અને શપથ યોજાશે, શપથવિધિ યોજાશે, તો ત્યારે સરપ્રાઇઝ પણ મળી શકે એવું કહીએ તો ખોટું નહીં કહેવાય ને?
બિલકુલ, તમે જુઓ કે આપણે જે સમાચાર લગાવતા શક્યતાઓ અને અટકળો ચલાવતા હતા, પરંતુ એના ઉપર મોહર વાગી ગઈ છે. અધિકૃત રીતે મેસેજ આવી ગયો કે કાલે 11:30 મહાત્મા મંદિરમાં, આમ જોવા જઈએ તો મહાત્મા મંદિરમાં બીજી વખત શપથ ગ્રહણ સમારોહ થઈ રહ્યો છે. જયેશ રાદડિયા જ્યારે મંત્રી બન્યા હતા, આનંદીબેનની સરકાર હતી, ત્યારબાદના જ્યારે જયેશ રાદડિયા મંત્રી બન્યા તેમણે પણ મહાત્મા મંદિરમાં શપથ ગ્રહણ કર્યા. તેના બીજી વખત છે શપથ ગ્રહણ મહાત્મા મંદિરની અંદર થવા જઈ રહ્યો છે. મહત્વની વાત છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ મીડિયા જે છે એ પ્રદેશ પ્રમુખમાં સાચું પડ્યું હતું કે જગદીશ વિશ્વકર્મા છે એ ગુજરાતના અધ્યક્ષ બની શકે છે. એ જ રીતે Gujarat First જે નામો ચલાવી રહ્યું છે કે આ મંત્રીને પડતા મુકાશે અને નવા જે ધારાસભ્યો છે એમાંથી નવા મંત્રીઓ બનાવવામાં આવશે. અને એ જ રીતે સંભવિત આપણે જે કારણો પણ બતાવી રહ્યા છે કે ભાઈ કૃષિ મંત્રી છે તેમના જે તબિયતના કારણે જગદીશ વિશ્વકર્મા છે તેમને પ્રદેશ અધ્યક્ષ બનાવે એના કારણે તેમને મૂકવામાં આવશે. એ પછીના જે અન્ય મંત્રીઓ છે એમના પણ કેટલાક કારણો છે જેમને પડતા મૂકવામાં આવશે. હવે નવા મંત્રીઓ જે છે એમને ગાંધીનગર ન છોડવા માટે, એટલે કે એમએલએ ક્વાર્ટરની અંદર અથવા તો એમના સગા સંબંધી, પરંતુ ટેરેટરી એમની ગાંધીનગર ફિક્સ કરી દેવામાં આવી છે. કેટલાક ધારાસભ્યો જે છે એ બિહારમાં પ્રચારમાં ગયેલા છે, એ પણ આજ બપોર સુધીમાં પાછા આવી જશે, જેમાં અમુલ ભટ્ટ છે, પ્રવીણ માળી છે, આ પછી કુશવા છે, આ તમામ ધારાસભ્યો એ બિહારના પ્રચારે છે, પરંતુ એમને પણ નવા મંત્રીમંડળમાં ધારાસભ્યોને જેમ બધાને હાજર રહેવા માટે કહ્યું છે એમ એ લોકો પણ ગાંધીનગર બપોર અથવા તો સાંજ સુધી પહોંચી જશે. અને મોડી રાત્રે, કારણ કે ગઈ વખતે વિજયભાઈ રૂપાણી વખતની જે સરકાર અને ત્યારબાદ ભૂપેન્દ્રભાઈ પટેલની જે સરકાર બની ને એમએલએ ક્વાર્ટરમાં જે દોડધામ થઈ હતી, બધાને ટર્ન ટર્ન વાગીને જે રીંગો વાગવા માંડી હતી અને એમાં કૃષિ મંત્રી પણ એમનો સમાવેશ હતો. કેટલા બધા એવા મંત્રીઓ હતા કે તેમના નામ બોલવા લાગે, એમના ફોન આવવા માંડ્યા અને ત્યારે પણ જે અટકળો હતી અટકળો સાચી ઠરી હતી. એ જ રીતે ગુજરાત ફર્સ્ટે જે રીતે વાત કરી છે એ જ પ્રમાણે મોહર વાતરે લાગી છે અને મોટા ભાગના નામ છે એ જયેશ રાદડિયા હોય, પછી અલ્પેશભાઈ ઠાકોર હોય, પછી આખું જે સંકલન બેસાડવામાં આવી રહ્યું છે, કારણ કે આ વખતે ઓબીસી સમાજમાંથી જે પ્રદેશ પ્રમુખ આપવામાં આવે તો બીજા સમાજોનું પણ ધ્યાન છે ભારતીય જનતા પાર્ટી રાખશે. એમ ઓબીસી, એસટી સાથે જ ઓપન કેટેગરીમાંથી તમામ સમાજમાંથી મંત્રીઓ લેવામાં આવશે, જેથી કરી અને આવતી સ્થાનિક સ્વરાજની ચૂંટણી અને વિધાનસભાની ચૂંટણીમાં જે ચોકઠા ભારતીય જનતા પાર્ટીને બેસાડવા છે એ બેસાડી શકે એ માટેની પૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવી છે. અને મોડી રાત્રે એ મંત્રીઓને ફોન કરી દેવામાં આવશે કે ભાઈ હવે તમારી સેવા અહીંયા પૂરી થાય છે. અને મોડી રાત્રે એ જ સમયે એ ધારાસભ્યોને ફોન કરવામાં આવશે કે કાલે 11:30 વાગે મહાત્મા મંદિરમાં તમારે સેવા માટે શપથ લેવાના છે. જી
જી બિલકુલ, આભાર આપનો. તો હવે જે ગુજરાતના ખાસ કરીને ગાંધીનગરમાં જે ધમધમાટ શરૂ થશે, રાત્રિ દરમિયાન આ તમામ હલચલ તેજ થશે અને આવતીકાલે સવારે 11:30 વાગે મંત્રીમંડળનો વિસ્તાર થશે.